Inox વિન્ડે Vibrant Gujarat રિજનલ સમિટમાં ભાગ લીધો છે. આવો આપણે ગુજરાતના કંપનીના જે ઓફિશિયલ છે એમની પાસેથી જાણીએ કે કંપનીનો ભવિષ્યનો શું શું પ્લાન છે. સર, જણાવો કે હાલ કંપનીની ઇન્સ્ટોલ કેપેસિટી કેટલી છે અને ભવિષ્યમાં આપણો પ્લાન શું છે?
જી, અત્યાર સુધી કંપનીને ઇન્સ્ટોલેશન જે છે 3.3 ગીગાવોટ પ્લસ કરેલું છે અમે, અને અમે લગભગ 3થી 5 ગીગાવોટનું પ્લાનિંગ કરી રહ્યા છીએ આવ ડાઉન the line 3થી 5 વર્ષની અંદર, અને લગભગ એ જોતાં અમારું કેપેસિટી મોર દેન 8 ગીગાવોટનું થશે અમારું.
તો 1 મેગાવોટ, આ તો તમે ગીગાવોટની વાત કરો છો, પરંતુ અમારા દર્શકોને સમજદારી માટે 1 મેગાવોટ ઉપર આપણે કેટલો ખર્ચ આવતો હોય છે ઇન્સ્ટોલેશન?
જી, 1 ગીગાવોટ જે આપણે કહ્યું પ્રમાણે 1000 મેગાવોટ થતું હોય છે અને 1 મેગાવોટનો લમસમ કોસ્ટ લગભગ 8થી 9 કરોડ ગણી શકાય.
બિલકુલ, તો 5 ગીગાવોટ પણ ગણીએ તો 40,000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ આ રીતે જોઈ શકાય છે. તો અમને એ જણાવો કે કંપની કયા કયા સ્ટેટ ઉપર ફોકસ કરશે અને આ જે ભવિષ્યનું ઇન્સ્ટોલેશન છે, ઇન્વેસ્ટમેન્ટ છે, એ કયા કયા રાજ્યમાં જોવા મળશે?
જી, જેમ આપણો ભારતમાં ઘણા વિન્ડી સ્ટેટ્સ છે, રાજ્યો છે, ગુજરાતનો દરિયા કિનારો બહુ પહોળો છે, એટલે આપણે લગભગ અમારું ફોકસ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, કર્ણાટકા, મહારાષ્ટ્રમાં છે અને પછી આવતા વર્ષોમાં બીજા સ્ટેટ્સમાં બી એક્સપ્લોર કરી શકીશું અમે. જી.
બિલકુલ, અને એક સવાલ હજુ પણ છે, આ કયું મોડલ હશે, કયા મોડલ ઉપર આપણે કામ કરશું?
જી, જે અમે ફોકસ કરી રહ્યા છીએ હાઇબ્રિડ મોડેલ પર કામ કરી રહ્યા છીએ. આઇનોક્સ હવે સોલારમાં પણ એન્ટ્રી લીધેલી છે, એટલે અમે વિન્ડ પ્લસ સોલાર એને હાઇબ્રિડ કહેવાય, એમાં અમે ફોકસ કરવાના છીએ.
બિલકુલ, તો સૌથી વધારે રોકાણ છે એ ગુજરાતમાં આવવાનું છે અને Inox Wind છે એની આક્રમક યોજનાઓ છે. જેટલી અત્યાર સુધી કંપનીની કેપેસિટી હતી એના કરતાં આગામી 5 વર્ષમાં ડબલથી પણ વધારે કરવાની નેમ રાખે છે. કેતન જોશી, મહેસાણા.